ગુજરાત સ્થાપના દિનની શુભેચ્છાઓ સાથે નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. આજે ગુજરાતનો સ્થાપના દિવસ, મુખ્યમંત્રીએ યાદ કર્યા મહાગુજરાતના સેનાનીઓને. શહીદ સ્મારક ખાતે મોદીની હાજરી સમયે લિંક વર્કરના દેખાવો. અમદાવાદ નેશનલ બુક ફેરને મુખ્યમંત્રીના હસ્તે ખુલ્લો મુકાયો. માયા કોડનાનીની ફાંસીની સજાના મુદ્દે વિહપના અમદાવાદમાં દેખાવો. પૂર્વ મંત્રી ફકીરભાઈ વાઘેલાનું નિધન. અમદાવાદ રેલવે ડિવિઝન ખાતે 58માં રેલવે સપ્તાહની ઉજવણી. ગુજરાતની સ્થાપનાને આજે 53 વર્ષ પૂર્ણ થયા છે. આજે નહેરુ બ્રિજ પાસે આવેલ મહાગુજરાત પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકની પ્રતિમાને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ લાલ દરવાજા પાસે આવેલા સરદાર સ્મારક ખાતે પણ તેમણે હાજરી આપી હતી. અહીં પરેડ યોજાઈ હતી. મુખ્યમંત્રીએ ગુજરાત સ્થાપના દિને જણાવ્યું કે દેશ વિદેશમાં ગુજરાતનું નામ ગુજરાતીઓના અથાગ પરિશ્રમને કારણે ગુંજતું થયું છે. ગુજરાતની પ્રજાએ દેશ અને દુનિયાના વિકાસ માટે નમૂનારૂપ કામગીરી કરી છે.
જે 1 મે ગુજરાતનો સ્થાપના દિવસ છે. ઇન્દુ ચાચાના નેતૃત્વમાં ગુજરાતના દુધમલ યુવાનોએ મહાગુજરાત ચળવળ દ્વારા ગુજરાત હાંસલ કર્યું હતું. એ વખતે કોંગ્રેસનું શાસન હતું અને ભદ્રમાં કોંગ્રેસના કાર્યાલયમાંથી ગુજરાતના વિદ્યાર્થીઓ પર બેરહેમ ગોળીબાર કરવામાં આવ્યા હતા. અનેક નવજવાનોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા.
ભય અને આતંકનું સામ્રાજ્ય હતું. તેમ છતાંય ઇન્દુ ચાચાના નેતૃત્વમાં ગુજરાતે અહિંસક લડત દ્વારા આ ગુજરાત પ્રાપ્ત કર્યું હતું. એ વખતે એવી ધારણા હતી કે જે ગુજરાતમાં પાણી ના હોય, ખૂબ મોટું રણ હોય, ખારો પર દરિયા કિનારો હોય, એ ગુજરાત શું કરી શકશે? પરંતુ આજે ગુજરાતના સ્થાપના દિવસે ભૂતકાળ તરફ નજર કરીએ તો લાગે કે ગુજરાત એના પુરુષાર્થ દ્વારા, ગુજરાતના કોટી કોટી નાગરિકોના પરિશ્રમને કારણે આજે દેશ અને દુનિયામાં ગુજરાતે વિકાસના મુદ્દા પર નામના મેળવી છે, પ્રગતિના મુદ્દા પર નામના મેળવી છે. અનેક ક્ષેત્રોમાં ગુજરાતે નમૂનારૂપ કામગીરી કરી છે. આજે 1 મેના દિવસે ગુજરાતના સર્વ વહાલા નાગરિક ભાઈઓ બહેનોને, વિશ્વભરમાં પથરાયેલા સૌ મારા ગુજરાતી ભાઈઓ બહેનોને જય જય ગરવી ગુજરાત સાથે અનેક અનેક શુભકામનાઓ પાઠવું છું.
આ પ્રસંગે તેમણે ગુજરાતના ભાઈઓ બહેનો તથા વિશ્વભરમાં વસતા ગુજરાતીઓને જય જય ગરવી ગુજરાત કહી શુભકામનાઓ પાઠવી હતી. ગુજરાતની સ્થાપના પાછળ સૌથી મોટા પ્રણેતા હતા ઇન્દુ ચાચા. 1960માં અલગ ગુજરાતની સ્થાપના થઈ હતી. ગુજરાતે અલગ દરજ્જો આપવા માટે મહાગુજરાત આંદોલન થયું હતું. ગુજરાતની સ્વતંત્રતા પાછળ ઇન્દુ ચાચા સહિત લોકો પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા હતા. ગુજરાત સ્થાપના દિન નિમિત્તે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સરદાર વલ્લભભાઈ સ્મારક ખાતે આવ્યા હતા. તે સમયે લિંક વર્કર મહિલાઓ પણ પોતાની માંગણીઓની રજૂઆત કરવા આવી હતી. ઉલ્લેખનીય છે કે લિંક વર્કર મહિલાઓએ પોતાની માંગણીઓને લઈને છેલ્લા 2 દિવસથી આમરણાંત ઉપવાસ પર ઉતર્યા હતા.
में 2400 लिंक वर्कर और पूरे गुजरात में सीबीबी करके पूरी 54,000 महिला कर्मचारी काम कर रही है urban health mission RCS society में। और नरेंद्र मोदी साहब ने ऐसा गांधीनगर से ऐसा फतवा भेजा है कि link worker union, link worker बहनों, CBW, CBHE सबकी पगार बंद कर दी जाए और उनको इंसेंटिव बेस ऊपर पगार दी जाए। अगर आप एक महीने तक काम करते हो, आपको काम मिलता है तो ही आपकी पगार होती है, और आप एक महीने तक वहाँ से जाते हो फील्ड में तो वहाँ से कोसों मील 3-3, 4-4 किलोमीटर दूर फील्ड पड़ती है। डिमांड ऐसी है कि जैसे आंगनवाड़ी वर्कर 1000 बस्ती में काम करती है तो उनकी 4,500 रुपया पगार है, तो हमारी लिंक वर्कर 4000 में काम करती है तो उनकी 1000 रुपये 4000 तनख्वाह, तो 4000 बस्ती में कौन सी तनख्वाह चाहिए वो नरेंद्र मोदी जी तय करें। यहाँ सद्भावना उपवास पे इतना खर्चा करते हैं, नारी शक्ति को जिंदाबाद बोलते हैं, तो यहाँ नारी शक्ति भूखी मर रही है।
આજે લિંક વર્કર મહિલાઓએ બેનરો દર્શાવી રોષ ઠાલવ્યો હતો. પોતાની માંગણી મુખ્યમંત્રી પૂરી કરે તે માટે મીડિયા સમક્ષ ઉગ્ર માંગણી કરી હતી. ગુજરાત રાજ્યના 53મા સ્થાપના દિન નિમિત્તે આજથી યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર ખાતે અમદાવાદ રાષ્ટ્રીય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે 7મી એપ્રિલ સુધી ચાલશે. ગત સાંજે મુખ્યમંત્રી દ્વારા આ બુક મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાતી સાહિત્યકાર ભગવતી કુમાર શર્મા મુખ્ય અતિથિ રહ્યા હતા. દિવસે ને દિવસે વાંચન ઘટતું જાય છે, આ માટે ઘરે ઘરે પહોંચેલું ટીવી જવાબદાર છે.
ગુજરાતની સ્વર્ણિમ જયંતિ નિમિત્તે આ એક આરંભ થયો છે, એને સંસ્થાગત રૂપ મળવું જોઈએ કે ઇન્સ્ટિટ્યુશનલાઇઝ થવું જોઈએ. અને એ વિચારમાંથી પુસ્તક મેળાનો પ્રારંભ કર્યો. ગઈ વખતે પહેલી વાર એ અનુભવ હતો. પ્રકાશકોને પણ એટલું બધું નવું લાગતું હતું, જવું ન જવું, મોટા પ્રમાણમાં જવું, નાના પ્રમાણમાં જવું. પણ પ્રથમ પુસ્તક મેળાની સફળતાની અસર એટલી મોટી હતી કે બીજા પુસ્તક મેળા આવતા આવતા એનું કદ બમણું થઈ ગયું. અને હું માનું છું કે આ બહુ બહુ જ મોટી ગુજરાતના પુસ્તક પ્રેમી જનતાના ગૌરવ કરનારી ઘટના હું જોઉં છું, આયોજકોના ગૌરવની નહીં. જો પુસ્તક પ્રેમી નાગરિકો એને પ્રતિસાદ ન આપ્યો હોત તો આ વખતે કદ બમણું ન થયું હોત.
આ પુસ્તક મેળા પાછળનો હેતુ આજની યુવા પેઢીમાં વાંચન પ્રત્યેની રુચિ વધે તે માટેનો છે. 2002માં થયેલા ગોધરા કાંડના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા, જેમાં નરોડા પાટિયા ખાતે અનેક મુસ્લિમ લોકોને જીવતા સળગાવી દેવાની હિચકારી ઘટનામાં આજીવન કેદની સજા પામેલા ડોક્ટર માયાબેન કોડનાની, બાબુ બજરંગી સહિત આરોપીઓને ફાંસીની સજા માટે થનારી અપીલના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદે ઇન્કમટેક્સ ખાતે દેખાવો કર્યા હતા.
ડોક્ટર માયાબેન સહિત હિન્દુઓને જે પહેલેથી જ વધારે પડતી સજા થઈ ચૂકી છે, છતાં પણ રાજ્ય સરકારના અભિપ્રાય પ્રમાણે આનાથી વધારે ફાંસીની સજા થવી જોઈએ એવી માંગ કરવાની જે સુઝાવ કરી રહ્યા છે, એમના વિરોધમાં એ લોકો હાઈકોર્ટમાં જવા માંગી રહ્યા છે. એમના વિરોધમાં હિન્દુઓનો જે જ્વાળ છે ત્યાં સજા ન થવી જોઈએ અને સજામાં વધારો તો ન જ થવો જોઈએ. એમાં ઉગ્ર આંદોલનનું એક આ પ્રથમ પગથિયું છે. એમાં જો સરકાર આગળ વધશે તો આ ગુજરાતમાં 6 કરોડની હિન્દુ જનતામાંથી ઘરે ઘરેથી મુખ્યમંત્રીને વિરોધના પોસ્ટકાર્ડ લખવામાં આવશે અને ઘરે ઘરેથી આંદોલનને પ્રજાને બહાર કાઢવામાં આવશે. કોઈ પણ સંજોગોમાં નિર્દોષ હિન્દુઓને સજા થવી ના જોઈએ.
માયાબેન અને બાબુ બજરંગીની રમખાણો ઉશ્કેરવા બદલ સજા થઈ છે. ગુજરાતના પૂર્વ મંત્રી ફકીરભાઈ વાઘેલાનું ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે હૃદયરોગના હુમલાથી દુઃખદ અવસાન થયું છે. તેઓ 61 વર્ષના હતા. ફકીરભાઈ વાઘેલાને ગઈકાલે સાંજે છાતીમાં અસહ્ય દુખાવો થતા તેમને સાંજે 7:20 કલાકે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું અવસાન થયું હતું. રાજ્ય મંત્રીમંડળમાં ફકીરભાઈ વાઘેલાએ કાયદો, સામાજિક ન્યાય, અધિકારિતા, શહેરી વિકાસ, સમાજ કલ્યાણ, નશાબંધી અને આબકારી જકાત, રમતગમત વગેરે વિભાગોના મંત્રી તરીકે સેવાઓ આપી હતી. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ફકીરભાઈ વાઘેલાના પાર્થિવ દેહ ઉપર ગઈકાલે મોડી સાંજે ગાંધીનગરમાં શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. તેમણે જણાવ્યું કે ગુજરાતે દલિતોના કલ્યાણને વરેલા એક તરવરિયા જોગીને ગુમાવ્યો છે.
મારે માટે આ સમાચાર અત્યંત આઘાતજનક છે. અમારા એક અનન્ય સાથી અને ગુજરાત સરકારના ભૂતપૂર્વ મંત્રી શ્રીમાન ફકીરભાઈ વાઘેલાનું હમણાં જ થોડીક પળો પહેલા અચાનક અવસાન થયું. મારા માટે ખૂબ મોટી દુઃખની ઘટના છે. ગરીબોના, વંચિતોના, દલિતોના વિકાસને માટે અહર્નિશ લડનાર વ્યક્તિ, સમાજ માટે કંઈ કરી છૂટવાની નેમવાળા વ્યક્તિ એવા ફકીરભાઈને અમે ગુમાવ્યા છે. એક એવા સમાચાર છે કે જેના માટે ક્યારે મન તૈયાર ન હોઈ શકે, કારણ કે હજુ તો પરમ દિવસ સવારે તો મેં મળીને ગપ્પા મારતા હતા. મેં કલ્પના પણ નહોતી કરી કે આવડી મોટી આફત એમના પરિવારજન પર આવી જશે. એમના પરિવારને ઈશ્વર ખૂબ શક્તિ આપે અને પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. ગુજરાતે સાચ અર્થમાં દલિતોના કલ્યાણને વરેલ એક તરવરીયો જાહેર જીવનનો જોગી ગુમાવ્યો છે. ખૂબ મોટી ખોટ પડી છે. હું પરમાત્માને પ્રાર્થના કરું છું કે અમને બધાને આજે તારી જરૂર છે, તારા સાથ અને સહકારની જરૂર છે કે એવડો મોટો આઘાત અમને લાગ્યો છે. હું એમના આત્માને પ્રણામ કરું છું.
રાજ્યપાલ શ્રીમતી કમલાજીએ ફકીરભાઈ વાઘેલાના નિધન અંગે શ્રદ્ધાંજલિ અર્પી હતી. પશ્ચિમ રેલવે અમદાવાદ ડિવિઝન દ્વારા 58મો રેલવે સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. રેલ સપ્તાહનો પ્રારંભ 16 એપ્રિલ 1853માં થયો હતો. રેલ સપ્તાહ સમારંભ વર્ષ 2012-13 દરમિયાન ઉત્કૃષ્ટ કાર્ય કરનાર 553 કર્મચારીઓને વ્યક્તિગત તથા સામૂહિક રૂપની divisional railway manager Ahmedabad Alok Kumar Tiwari દ્વારા રોકડ પુરસ્કાર, સ્મૃતિચિહ્ન તથા યોગ્યતા પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
देखिए, ये 58th railway week है जिसको हम अहमदाबाद मंडल में आज सेलिब्रेट कर रहे हैं। सबसे पहले तो मैं बताना चाहूँगा कि रेलवे वीक रेलवे में समस्त भारतीय रेल में सेलिब्रेट होता है। एक क्योंकि अप्रैल में ही 16 अप्रैल से जो पहली 16 अप्रैल 1853 में पहली रेलगाड़ी चली थी, इसको हम लोग सेलिब्रेट करते हैं रेलवे वीक के तौर पे, जिसमें कि विभिन्न स्तर पर जैसे कि रेलवे बोर्ड स्तर पर, मंडल के स्तर पर और जोनल स्तर पर भी जो रेल कर्मचारियों ने उत्कृष्ट कार्य करे हैं उनको एनकरेज करने के लिए, साथ ही बाकी कर्मचारियों को भी प्रेरित करने के लिए हम ये एक अवार्ड फंक्शन रखते हैं। अहमदाबाद मंडल में जैसा कि आप लोग को मालूम है 14,000 से ज़्यादा कर्मचारी हैं, तो इतने सारे कर्मचारी होते हुए सबको प्रेरित करना, सबको पुरस्कार देना तो संभव नहीं होता है। तो हर एक विभागों से जिन्होंने उत्कृष्ट कार्य करे हैं उनमें से कुछ सेलेक्टेड लोगों को हम आज के फंक्शन में पुरस्कृत करेंगे। इसमें करीब 530 कर्मचारी हैं जिनको हम पुरस्कृत करेंगे इंडिविजुअल रूप में या ग्रुप में। इसी तरह से अच्छे स्टेशन जिन्होंने रखे उनको शील्ड वगैरह, अच्छी कॉलोनीज जिन्होंने मेंटेन करी उनको शील्ड, साथ ही जो हमारे कर्मचारी रेलवे बोर्ड लेवल पे और मुख्यालय लेवल पे जिनको पुरस्कृत करा गया है उनका भी हम आज इस फंक्शन में उल्लेख करेंगे और सम्मान करेंगे।
આ પ્રસંગે આલોક કુમાર તિવારી તથા મહિલા સમિતિના અધ્યક્ષ રચના તિવારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.